જો સંજય સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી, નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
બોલો. સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી. હા, ઓકે. નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
હા, અને નાની વહુનું નામ ગીતાબેન.
અને વહુનું નામ? ગીતાબેન
ગીતાબેન,
ભંડેરી. અને બીજી વહુનું નામ?
એનું નામ અંજુબેન.
અંજુબેન ભંડેરી. ક્યાં રહ્યો છો તમે?
આ એક શેતી ઓલામાં શેતી પાર્કની બાજુમાં જાનકી પાર્ક આવ્યું ને
જાનકી પાર્ક, કોઠારીયા રોડ પર.
રોડ ઉપર
હા, ઓકે. અને તમારા દીકરા શું બિઝનેસ કરે છે?
મોટરનું કારખાનું.
મોટરનું કારખાનું. બે દીકરા મોટરના કારખાનામાં,
બે બે, એકને ઓપન વેલનું છે ને એકને મોટરનું.
એકને ઓપન વેરનું. તમને કેમ કાઢી મૂક્યા?
જો મને ચાર દી થયા તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
ચાર દિવસે તાવ આવતો હતો. ઓકે. હા
મને પરમદી બાટલો સડાવ્યો એક.
હા હા
હું ખોટું નહીં બોલું જરાય, હું હું શિવનું ભગત છું, હું ખોટું નહીં બોલી.
હા, ઓકે.
અને
તમે રડોમાં, પેલા રડોમાં, ઉપાધિ કરવામાં આવે. બોલો.
એટલે મને હવારે ખાવા ન દીધું.
હા
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને તો તું ન રોટલી કરી દે, કઈ હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા
એટલે મારા હાથમાંથી વેણું વાસકી લીધું અને મને સીધી મારવા જ મંડી.
હા.
તું અહીં આવતી જ નહીં, નીકળ જ, મારા આજે નથી જોતી, કઈ લઈ નથી જોતી, ખાવા આવ.
તમારે વોવે કીધું. કઈ વહુ હતી?
હા, એને કીધું ઝીંકી એના ભેગી સૌ ગીતા.
જિંદગી. શું નામ એનું? ગીતાબેન ભંડેરી.
હા, ભંડેરી.
હા,
એને મને આ વેણેથી મને માર માર્યા, બહુ જ માર. મેં આમાં આમાં
આ દેખાડો તો આ બાજુનો. ઓહો, બહુ વાગી ગયું બેન.
એટલે મને આટલી મને મને લગભગ વીસ વેણા માર્યા, મારા વાહો ખોદાવી દીધો.
ઓહો, આ વેણાના નિશાન પણ છે. આ કાંઈ વાંધો ને, હમણાં તમારું થઈ જાય હો. શું થયું તું? શું થયું તું તમને?
મને ખાવા નહોતું દીધું હવે.
કોને? તમારી વોવે?
હા, એટલે મેં હાથે રોટલી કરવા ગઈ, હાથે રોટલી કરવા ગઈ તો હાથમાંથી વેણું હાથીને મને મારી ગયો.
પછી? હા હા,
અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કા મરી જાય છે.
ઓકે. તમારી વહુનું નામ શું છે?
ગીતાબેન.
ગીતાબેન.
હા,
ગીતાબેન અટક?
અમારી અટક કે હા બાપની અમારી ભંડેરી.
હા, તમારી તમારી ભંડેરી.
હા,
હા. અને જે વહુની અટક શું છે ગીતાબેન?
ગીતાબેન તો મને યાદ નથી આવતી.
દાદા ક્યાં છે દાદા?
દાદા નથી, બેન દીકરા, એટલે જ હું દુખી જાઉં.
ઓકે. દીકરા નથી સાચવતા તમને?
ના, આ
એકેય દીકરા નથી સાચવતા?
બે જો ફોન કરું છું, ફોન નથી ઉપાડતો, ઉપાડતો નથી.
ઓકે.
જો કેટલી ત્રણ ચાર રીંગું કર્યું, એ ફોન નથી ઉપાડતો. એ કે મારી નાખો એને.
મોટો દીકરો એને પોતે ફોન કર્યો તો ગીતા.
તમારા દીકરા શું કરે છે?
મારા દીકરાઓને કારખાના.
કારખાના.
હા, મારી પાસે બધું લઈ લીધું, બધું લઈ લીધું છે, બધું ટોટલી કાંઈ રહેવાનું દીધું કાંઈ બધું.
હા,
હવે મને તકડી મૂકી.
ઓકે, હાલો હાલો, હું તમને વ્યવસ્થા કરાવી દઉં. ઓકે.